ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. મિત્રો, મીઠાઈ વહેંચવા માટે તૈયાર થઈ જાઓ, કારણ કે એકસો વર્ષ પછી આવતીકાલે એટલે કે અગિયારમી માર્ચ સોમવારના રોજ કાલસર્પ યોગ રચાઈ રહ્યો છે. આ છ રાશિઓ ધનવાન બનશે. હા મિત્રો, ભગવાન ભોલેનાથના આશીર્વાદ સાથે અચાનક આ છ રાશિઓનું ભાગ્ય ચમકશે અને હવે આ છ રાશિના લોકોને અનેક પ્રકારના સારા સમાચાર મળશે. હા મિત્રો, હું જણાવવા માંગુ છું કે ભગવાન ભોલેનાથજી હવે આ બાર રાશિઓમાંથી છ રાશિઓથી ખૂબ જ પ્રસન્ન થઈ ગયા છે, જેના કારણે હવે ભગવાન ભોલેનાથજીના આશીર્વાદથી આ છ રાશિના લોકોના જીવનમાં અપાર ખુશીઓ આવવાની છે. હા મિત્રો, ભગવાન ભોલેનાથજીના આશીર્વાદથી આ છ રાશિના લોકોના જીવનમાં કોઈ પણ પ્રકારનું દુઃખ કે કોઈ સંકટ નહીં આવે, જે આ છ રાશિના લોકોનું જીવન સંપૂર્ણ રીતે બદલી નાખશે. મિત્રો, આખરે આ છ ભાગ્યશાળી રાશિઓ કઈ છે? ભગવાન ભોલેનાથજીના આશીર્વાદથી કોનું નસીબ ચમકશે અને આ છ રાશિના લોકોને ખૂબ જ સારા સમાચાર મળવાના છે? આજે આ વિડીયોમાં અમે તમને એવી જ કેટલીક ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ, તેથી જ તમારે બધાએ આ વિડીયોને શરૂઆતથી અંત સુધી જોવો જોઈએ અને આ વિડીયો બિલકુલ જોવાનું ચૂકશો નહીં, કારણ કે મિત્રો, આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ બનવાનો છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા સૌ પ્રથમ ભગવાન ભોલેનાથજીના સાચા ભક્તોએ ચેનલનો આ વિડીયો અવશ્ય લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી હર હર મહાદેવ લખો, જેથી તમે અને તમારા પરિવારને ભગવાન ભોલેનાથજીના આશીર્વાદ સીધા જ મળી શકે. તો મિત્રો, ચાલો આપણે તે છ ભાગ્યશાળી રાશિઓ વિશે વાત કરીએ. મિત્રો, અમે તમને જણાવીએ કે વ્યક્તિના જીવનમાં ગ્રહોનું ખૂબ મહત્વ છે, તેમાં કોઈ શંકા નથી. હા, જ્યારે કોઈ વ્યક્તિના જીવનમાં કંઈ પણ સારું કે ખરાબ થાય છે ત્યારે તેમાં ગ્રહોની મોટી ભૂમિકા હોય છે. એ નોંધવું યોગ્ય છે કે જો કોઈ વ્યક્તિના જીવનમાં ગ્રહોની સ્થિતિ અનુકૂળ હોય તો તેના જીવનમાં બધું જ સારું રહે છે. ગ્રહોની સ્થિતિ સારી ન હોય તો વ્યક્તિના જીવનમાં દુઃખનો પહાડ પણ તૂટી શકે છે. શાસ્ત્રો અનુસાર ભગવાન ભોલેનાથને આ સમગ્ર સૃષ્ટિના સર્જક કહેવામાં આવે છે. આટલું જ નહીં, આ સિવાય ભગવાન ભોલેનાથને દેવોના દેવ મહાદેવ પણ કહેવામાં આવે છે. એટલે કે ધાર્મિક ગ્રંથો અનુસાર ભગવાન ભોલેનાથનું સ્થાન ખૂબ જ ઊંચું છે. જો કે ભગવાન ભોલેનાથને સ્વભાવે જેટલો નિર્દોષ માનવામાં આવે છે તેટલો જ તેમને ગુસ્સો આવે છે, પરંતુ તેમાં કોઈ શંકા નથી કે ભગવાન ભોલેનાથને પ્રસન્ન કરવું ખૂબ જ સરળ છે. હા મિત્રો, કોઈ વ્યક્તિ પર ભગવાન ભોલેનાથજીનો આશીર્વાદ હોય તો ચોક્કસ તેને સારો સમય આવવાથી કોઈ રોકી શકતું નથી.
આજે અમે તમને એવી છ રાશિઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ કે જેમના પર ભગવાન ભોલેનાથજીના અપાર આશીર્વાદ થવાના છે. તે જો આપણે સરળ શબ્દોમાં કહીએ તો ભગવાન ભોલેનાથની કૃપાથી આ છ રાશિના લોકોના જીવનમાં માત્ર ખુશીઓ જ આવવાની છે. તો મિત્રો, ચાલો હવે વાત કરીએ આ છ ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ વિશે. મિત્રો, આ યાદીમાં જે પ્રથમ રાશિ આવે છે તે છે તુલા રાશિ. હા મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે ભગવાન ભોલેનાથની કૃપા હવે તુલા રાશિના જાતકો પર ખૂબ જ છે. ભગવાન ભોલેનાથની કૃપાથી આવનારો સમય તુલા રાશિના લોકો માટે ખૂબ જ સારો રહેશે. આ સમય તમારા માટે ખૂબ જ શુભ અને ફળદાયી રહેશે. તુલા રાશિના લોકો માટે અમે જણાવવા માંગીએ છીએ, તમને માત્ર માન સન્માન જ નહીં મળે, તમને ઘણી સફળતા મળશે. એટલું જ નહીં, સમાજમાં તમારી પ્રશંસા પણ થશે. આ ઉપરાંત તમને એવી તકો પણ મળશે જે તમારા જીવનમાં સારા બદલાવ લાવશે. આનાથી તમને ઘણો આર્થિક ફાયદો પણ થશે. જ્યાં એક તરફ પરિવારમાં તમારા માટે ખુશીનું વાતાવરણ સર્જાઈ રહ્યું છે, તો બીજી તરફ તમે વ્યવસાયમાં વૃદ્ધિ જોશો. આ સાથે જ નોકરી કરનારાઓને પણ પ્રમોશન અને પગાર વધારાની તક મળશે, જે તમારી આર્થિક સ્થિતિ ખૂબ જ મજબૂત બનાવશે. મિત્રો, હું તમને જણાવવા માંગુ છું કે તુલા રાશિના વિદ્યાર્થીઓ તમારું જીવન ખૂબ જ આનંદથી પસાર કરશે અને તમને પરીક્ષામાં સફળતા મળવાના ચાન્સ છે. બસ દિલથી મહેનત કરો. મિત્રો, આ યાદીમાં આવનારી આગામી રાશિ કુંભ રાશિ છે. મિત્રો, ચાલો આપણે કુંભ રાશિના લોકોને જણાવીએ કે હવે તમારા પર ભગવાન ભોલેનાથની વિશેષ કૃપા વરસી રહી છે, જે કુંભ રાશિના લોકો માટે ખૂબ જ ફાયદાકારક રહેશે. જેથી આવનારો સમય તમારા લોકો માટે ખૂબ જ સાનુકૂળ રહેવાનો છે. અમે તમને જણાવી દઈએ કે ભગવાન ભોલેનાથના આશીર્વાદથી તમે આવનારા સમયમાં ઘણા મોટા ફેરફારો જોવાના છે. હા, તમારા માટે કેટલાક સારા સમાચાર મળવાના પૂરેપૂરા ચાન્સ છે. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે હવે તમને તમારી મહેનતનું પૂરેપૂરું ફળ ચોક્કસ મળશે. આ સિવાય તમને બધી સફળતા મળશે, તમારા અટકેલા કામ પૂરા થશે અને તમે તમારા પરિવાર અને મિત્રોનો સંપૂર્ણ સહયોગ મળશે. કુંભ રાશિના લોકો હવે ભગવાન ભોલેનાથની કૃપાથી તમારા જીવનમાં ખુશી છે, કારણ કે તમારા પર તમારા રક્ષક ભગવાન ભોલેનાથના અપાર આશીર્વાદ છે અને ભગવાન ભોલેનાથની કૃપાથી તમામ પૈસાને લગતી સમસ્યાઓ હવે દૂર થઈ જશે. તમને ધન પ્રાપ્તિ માટે ઘણા લોકો એવા છે જેઓ નોકરી કરે છે. એવા લોકો માટે નોકરીમાં પ્રમોશનની સાથે સાથે પગારમાં પણ વધારો થવાની સંભાવના છે, જેના કારણે કુંભ રાશિના લોકો તમારી આર્થિક સ્થિતિ ખૂબ સારી રહેશે, તમારા પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે અને સાથે જ ખૂબ જ જલ્દી સંતાન પ્રાપ્તિની ખુશી મેળવશો. જેથી તમારા ઘર અને પરિવારમાં, મિત્રોમાં ખુશીનું વાતાવરણ રહે. આ યાદીમાં આગળની રાશિ છે કર્ક.
અમે તમને જણાવીએ, કર્ક રાશિના લોકો હવે તમારા પર ભગવાન ભોલેનાથની વિશેષ કૃપા વરસી રહી છે, જેના કારણે હવે તમને વિદેશ યાત્રાનો મોકો પણ મળી શકે છે. જો તમે કોઈ કોર્ટ કેસમાં ઝઝૂમી રહ્યા છો તો તેમાં તમને ચોક્કસપણે સફળતા મળશે. તેની સાથે તમને ધાર્મિક કાર્યોમાં રસ પડવા લાગશે અને અચાનક તમે પૈસા મેળવવામાં સક્ષમ બનશો. તે જ સમયે જો તમારું માનસિક સ્વાસ્થ્ય સારું છે તો કોઈ કામ માટે મુસાફરી ચોક્કસપણે તમારા માટે સફળ સાબિત થશે. તમે પરિવારમાં ખુશીનું વાતાવરણ જોવા જઈ રહ્યા છો અને સાથે જ અમે તમને જણાવી દઈએ કે કર્ક રાશિના જાતકોને તમારા પૈસાથી રાહત મળશે. તમે જે પણ સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો તે હવે ભગવાન ભોલેનાથના આશીર્વાદથી સમાપ્ત થવા જઈ રહી છે અને તમને તમારા જીવનમાં અપાર ખુશીઓ મળવા જઈ રહી છે, જે કર્ક રાશિવાળા લોકોનું જીવન બદલી નાખશે. મિત્રો, આ યાદીમાં આગળની રાશિ મેષ રાશિ છે. હા મિત્રો, મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે હવે ભગવાન ભોલેનાથની કૃપા તમારા પર ખૂબ જ છે. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે મેષ રાશિના જાતકોને તમને ન માત્ર આર્થિક લાભ થશે, પરંતુ આ રાશિના જાતકોને ફાયદો થશે. તમારા વ્યવસાયમાં પણ ઘણો વિકાસ જોવા મળશે. તમને તમારા વ્યવસાયમાં વધુ પૈસા મળશે. આ સિવાય જે લોકો નોકરી કરે છે તેમને તેમની નોકરીમાં પ્રમોશન મળવાના પૂરેપૂરા ચાન્સ છે. જે લોકો વિદેશમાં નોકરી કરવાનું સપનું જોઈ રહ્યા છે તેમના સપના પણ સાકાર થવાની સંભાવના છે. ભગવાન ભોલેનાથના આશીર્વાદથી તમારા દરેક કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે અને સાથે જ મેષ રાશિવાળા લોકોની આર્થિક સ્થિતિ ઘણી સારી રહેશે, જેના કારણે તમારા પરિવારમાં ખુશનુમા વાતાવરણ બની રહે. મિત્રો, આ યાદીમાં આગળની રાશિ કન્યા છે. કન્યા રાશિના લોકોએ તમને જણાવવું જોઈએ કે ભગવાન ભોલેનાથ કન્યા રાશિના લોકો પર ખૂબ જ દયાળુ બનવાના છે. હા, તમને ગમે તે સમસ્યા હોય, ભૂતકાળમાં તમારા જીવનમાં જે દેવું હતું તે ભગવાન ભોલેનાથના આશીર્વાદ સાથે સમાપ્ત થવા જઈ રહ્યું છે. આ રાશિના લોકો તેમના પરિવાર સાથે તમે સુખી જીવન જીવવાના છો અને સાથે જ અમે તમને જણાવી દઈએ કે તમારી આર્થિક સ્થિતિ ખૂબ જ સારું થવાની છે. જે લોકો વેપાર કરે છે તેમને તેમના વ્યવસાયમાં સારો નફો મળવાનો છે. ભગવાન ભોલેનાથના આશીર્વાદ હંમેશા તમારા પર રહેશે અને અમે તમને જણાવી દઈએ કે કન્યા રાશિ કન્યા રાશિ લોકો, હવે તમને તે બધું જ મળશે જે તમે ઈચ્છો છો, તમને તે બધું જ મળશે જેની તમે લાયક છો. હા, હવે તમારા જીવનમાં ફક્ત ખુશીઓ જ આવવાની છે. મિત્રો, આ યાદીમાં આગળની રાશિ વૃષભ છે. અમે વૃષભ રાશિના લોકોને જણાવવા માંગીએ છીએ કે ભગવાન ભોલેનાથ વૃષભ રાશિના લોકો પર ખૂબ જ પ્રસન્ન થવાના છે, જેના કારણે આ રાશિના લોકોને આર્થિક લાભ મળવાની ઘણી તકો મળવા જઈ રહી છે. આ તકોને તમારા હાથમાંથી જવા ન દો.
સાથે જ વૃષભ રાશિવાળા લોકો માટે તમે જલ્દીથી નવું વાહન કે ઘર ખરીદી શકો છો. તમારા જીવનમાં ઘણા મોટા ફેરફારો જોવા મળશે. આ સાથે તમારા જીવનમાંથી પૈસા સંબંધિત જે પણ સમસ્યાઓ છે તે ખૂબ જ જલ્દી દૂર થવા જઈ રહી છે. હા મિત્રો, હવે ભગવાન ભોલેનાથ સ્વયં તમારી બધી મુશ્કેલીઓ દૂર કરવા જઈ રહ્યા છે. પ્રેમમાં રહેલા લોકોને તેમની લવ લાઈફમાં સફળતા મળશે અને આ સમય ઘણો સારો સાબિત થવાનો છે. વૃષભ રાશિવાળા લોકોએ આ સમયનો પૂરો લાભ લેવો જોઈએ. મિત્રો, આ યાદીમાં આગળની રાશિ સિંહ રાશિના લોકો છે. ચાલો તમને જણાવીએ કે મહાદેવના વિશેષ આશીર્વાદ આપવામાં આવી રહ્યા છે, જેના કારણે આ રાશિના લોકોને હવે ઘણો ફાયદો થવાનો છે. તમને તમારા જીવનમાં સફળતા મળવાની છે. આવનારો સમય ઘણો સારો સાબિત થવાનો છે. વિદ્યાર્થીઓ માટે સમય છે, તમને તમારી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં ચોક્કસપણે સફળતા મળશે. આ સાથે તમારું મન હવે તમે અભ્યાસમાં વ્યસ્ત થઈ જશે. હવે તમને તમારા કાર્યસ્થળ પર કોઈ સારા સમાચાર મળી શકે છે. મિત્રો, જેઓ નોકરી કરતા લોકોને તેમની નોકરી સંબંધિત ખૂબ જ સારા સમાચાર મળવાના છે, જેના કારણે હવે તેમની ખુશીની કોઈ સીમા નહીં રહે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઇક, સબ